બોટાદ જિલ્લાના ગઢડા શહેરના રિવરફ્રન્ટ ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા કૃષિ આંદોલન અંતર્ગત એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકોટના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ સહિત સ્થાનિક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ જિલ્લાના હડદડ ગામની ઘટનાને લઈને ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ભાજપની સરકારને ભાજપ વિરોધી ગણાવી છે. આમ આદમી પાર્ટીએ એક નાટક કર્યું હતું, જ્યારે ભાજપ સરકાર દંડાના જોરે ખેડૂતોના અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહી હોવાનો આક્ષેપ કર્યો હતો. આમ ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ભાજપ સરકાર ઉપર શાબ્દિક પ્રહારો કર્યા હતા.
આપણે જે વાત કરી મેં તમને કે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ અને સોલાર પ્રોજેક્ટમાં ખેડૂતોએ વિચાર
કરવામાં આવેલ છે. ખેડૂતોને પૂરતા ભાવ મળે, ખેડૂતોને અન્યાય થયો છે. 65% ખેતી પ્રધાન દેશ છે.
કોંગ્રેસના બબ્બર શેરો કહે છે એવા આપણે બધા જ કોંગ્રેસ પક્ષના આગેવાનો, વડીલો, મિત્રો, યુવાનો,
આપણા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી હિંમતભાઈ કટારિયા, ભાઈ ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ, ભાઈ પૂંજાભાઈ વંશ, ભાઈ ચાવડા
કે તેઓ આંદોલનમાં સફળ થાય અને ખેડૂતોને ન્યાય મળે અને સરકારને વાંકી વાળી દે એ પ્રાર્થના કરું છું. સૌને એક જ વિનંતી કે 28 તારીખે
વાટ જોવી નથી. પહેલા આપણે મામલતદારશ્રીને અને ખેતીવાડી અધિકારીશ્રીને, તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપીને જાણ કરવી.
આજે ખેતી પ્રધાન દેશમાં જ્યારે ખેડૂત પોતાના હક અને અધિકાર માટે સંઘર્ષ કરી રહ્યો હોય, જ્યારથી આ દેશમાં અને રાજ્યમાં આ મોદી, અદાણી, અંબાણી, શાહની ખાનગી પેઢી ચાલી રહી છે, આ તો ઉદ્યોગપતિઓની ખાનગી પેઢી છે અને ખેડૂત વિરોધી સરકાર છે, ખેડૂતોની દુશ્મન સરકાર છે અને આ સરકાર ખેડૂતો ઉપર ત્રાસને જુલમ ગુજારી રહ્યા છે. આ તો માફિયાઓની જે સરકાર હોય એ રીતે ખાખી વર્દીના દંડાના જોરે ખેડૂતોને ત્રાહી હામ પોકારી દીધા છે. ખેતી પર ટેક્સ નાખી દેવામાં આવ્યો છે, ખેડૂતોની જમીન હડપ કરી લેવામાં આવી છે. ખેડૂતોને એના પોષણક્ષમ ભાવ માટે, પોતાના હકને અધિકાર માટે સંઘર્ષ કરવો પડે છે. ત્યારે આજે સમગ્ર ગુજરાત અને દેશનો ખેડૂત એના હકને અધિકાર માટે રોડ પર આવે, રસ્તા પર આવે. હક અને અધિકાર માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા આપેલા બંધારણમાં પોતાના હક અને અધિકાર, ફંડામેન્ટલ રાઇટ્સ માટે ખેડૂત પોતાના હક અને અધિકાર માટે રોડ પર આવે, રસ્તા પર આવે અને સંઘર્ષ કરે એ જ અભ્યર્થના.